વિસનગરમાં શોભારામ નામે એક દુર્જન રહેતો હતો. તેને ખબર પડી કે swaminarayan સરોવરના કિનારે ઉતર્યા છે એટલે ગામમાંથી દુર્જનોનું મોટું ટોળું એકઠું કર્યું અને બધાને લાકડીઓ આપીને કહ્યું કે swaminarayan તળાવની પાળે છે, દેવા જ માંડો, કોઈનો ભય ન રાખશો. આ ટોળું આ મોટું ટોળું હાકોટો મારતું, બૂમો પાડતું સરોવરના કિનારે આવ્યું. હરિભક્તો કહે છે કે મહારાજ, આ તો બધા ઉદ્ધત છે, બોલો અમે શું કરીએ? શ્રીજી મહારાજ કહે છે તમે શાંતિથી બેસી રહો. પણ મહારાજ, અહીં આવીને સંતો કે આપનું અપમાન કરશે તો? શ્રીજી મહારાજ કહે તમે ક્યારના અમારી વાણી સાંભળો છો ને હમણાં જ તમને હસવા જેવો એક પ્રસંગ જોવા મળશે. શાંતિથી બેસી રહો અને જુઓ એ બધા આવીને શું કરે છે. હાથમાં લાકડીઓ લઈને એ ટોળું આવ્યું. ભગવાને એવું ઐશ્વર્ય બતાવ્યું કે તળાવની પાળે જેટલા વૃક્ષો હતા એ વૃક્ષો swaminarayan ભગવાન રૂપે દેખાયા. એટલે લાકડીઓ લઈ લઈને ઝાડના થડમાં મારવા લાગ્યા અને હાકોટા મારતા જાય, લગાવો બરાબર દેવા માંડો. અને એકે એક વૃક્ષના થડમાં બધા લાકડીઓ મારે. આ જોઈને સભામાં બેઠેલા બધા જ હસવા લાગ્યા. વડનગર અને વિસનગરમાં શ્રીજી મહારાજ અઢી મહિના સુધી રોકાયા. ચાતુર્માસના નિયમો લેવાનો ઉપદેશ ભગવાને વડનગર અને વિસનગરના ભક્તોને આપ્યો છે. હે ભક્તો, અષાઢ સુદ એકાદશીથી કાર્તિક સુદ એકાદશી એ ચાતુર્માસ. આપણે કાયમ માટે જેટલું ભજન કરતા હોઈએ, જેટલી માળા ફેરવતા હોઈએ, જેટલા દંડવત કરતા હોઈએ, જે રીતે ધ્યાન જે રીતે ધ્યાન કરતા હોઈએ, પણ ચાતુર્માસ થાય પણ ચાતુર્માસ શરૂ થાય એટલે ચાર મહિના માટે એક વિશેષ નિયમ અવશ્ય લેવો.